જી, આપનો પરિચય અને શું આજે કહેશો?
હું હિતેશ ભરસાણા, લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં છેલ્લા 8 વર્ષથી સેક્રેટરી છું. આજે 2025નું ઇલેક્શન અમે જીત્યા છે અને આવનાર દિવસોમાં સ્ટેડિયમના વિકાસ માટે કામ કરીશું. મારા મતદારોએ સામેની પેનલને જાકારો આપ્યો છે, સત્યનો વિજય થયો છે અને અમે આવનાર દિવસોમાં સંસ્થાને વધુને વધુ ઊંચાઈ લઈ જવાનો સનિત પ્રયાસ કરીશું.
હું કિરીટ રમણલાલ દેસાઈ, સ્ટેડિયમ પેનલના સમર્થક. શ્રી કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર પ્રેરિત સ્ટેડિયમ પેનલ સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની કારોબારીની સમિતિમાં 21 સભ્યોની ચૂંટણીમાં પોતાના 21 ઉમેદવાર ઊભા રાખ્યા. એમાંથી આજે સતત છઠ્ઠી વાર એમને સ્ટેડિયમ પેનલના બહુમતીથી 18, 21માંથી 18 સીટ કરી. ખૂબ મોટી, આજે 25-30 વર્ષથી જે એનો દબદબો છે અને જે એનો વિશ્વાસ છે સભાસદોમાં, એ ફરી એકવાર સાર્થક બન્યો અને 21માંથી 18 સીટ એમણે મેળવી ઝળહળતો વિજય પ્રાપ્ત કર્યો છે. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના સર્વે સભાસદો, સ્ટેડિયમ પેનલના ઉમેદવારો, સમર્થકો અને આ સૌનો દાતાશ્રી કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર વતી હૃદયપૂર્વક હું આભાર માનું છું.
મિત્રો, ખાસ કરીને આજના જે ચૂંટણીમાં સવારે 9 વાગ્યાથી ચૂંટણીનું કાર્ય શરૂ થયું અને સાંજે 4 વાગ્યા સુધી ચાલ્યું છે અને એમાં મતદારોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં જે એમણે જે વિશ્વાસ મૂકેલો છે અને ક્રિકેટ એસોસિએશને જે સેવા શહેરને આપી છે અને એનો જે વિકાસ કર્યો છે, તે માટે મતદારોએ ખૂબ મોટી સંખ્યામાં મતદાન કર્યું છે અને ટોટલ 3608 એ બેલેટ પેપરો ઇસ્યુ થયા છે અને ટોટલ વોટિંગ 3608 થયું છે. ઇનવેલિડ વોટ 108 છે અને વેલિડ વોટ થયા 3500, એટલે 3500 વેલિડ વોટનું આજે અહીંયા કાઉન્ટિંગ આપણે કર્યું છે અને તે કાઉન્ટિંગમાં કુલ્લે 43 ઉમેદવારો આ ચૂંટણીમાં ભાગ લેતા હતા અને તે પૈકી 1થી 21 ઉમેદવારો.